તો કયા જિલ્લામાં કેટલા ડિગ્રી તાપમાન નોંધાયું છે, કઈ જગ્યાએ યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તે આંકડાકીય માહિતી અત્યારે સામે આવી રહી છે. તે તમામ આંકડાઓ પર અત્યારે નજર કરીએ તો સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ ગરમીના આંકડા આપ જોઈ રહ્યા છો કે જે ચુમ્માલીસ ડિગ્રીને પાર. અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ ચૂક્યું છે. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ પણ ક્યાંક આપવામાં આવ્યું છે અને ગાંધીનગર પણ ગરમીમાં શેકાયું છે કે જ્યાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાયું છે. ગાંધીનગરમાં ચુમ્માલીસ ડિગ્રી તો રાજકોટમાં તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ ચૂક્યું છે. રાજકોટવાસીઓ પણ ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. અમરેલીમાં તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે અને ક્યાંક સુરેન્દ્રનગર વાસીઓ સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી ગરમીનો અત્યારે સામનો કરી રહ્યા છે. આ તમામ જિલ્લાઓમાં અત્યારે ઓરેન્જ એલર્ટ, હીટવેવની આગાહી આપવામાં આવી છે. અમદાવાદમાં અને સમગ્ર રાજ્યના દરેક દરેક જિલ્લામાં આગામી છ દિવસ ગરમીથી કોઈ રાહત નહીં મળે. આગામી છ દિવસ સુધી ગરમીથી રાહતની શક્યતા નહિવત છે. હજી તો આ તાપમાન વધુ ને વધુ વધતું જ જશે. બપોરના સમય કે સવારના સમયે પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાય છે, પરંતુ અગિયાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી આ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર જ રહેતો હોય છે. આજે અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી છે, પણ આ પારો પિસ્તાલીસ ડિગ્રીને પણ પાર થશે. ત્યારે અમદાવાદમાં અત્યારે કેવા સુમસામ રસ્તા ભાસી રહ્યા છે, લોકો ગરમીથી બચવા આખરે કયા કયા ઉપાયો કરી રહ્યા છે? દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે મહેસાણાથી, તમામ રિપોર્ટ આપશે પાયલ. દિવ્યા, જણાવશો કે અમદાવાદમાં આજે આ પારો પિસ્તાલીસ ડિગ્રીને પર પાર થશે, એક વાગ્યાનો સમય છે અને હાલમાં કેટલું તાપમાન નોંધાયું છે અને અમદાવાદ વાસીઓ જે છે આ ગરમીથી બચવા માટે કયા ઉપાયો કરી રહ્યા છે?
પ્રીતિ, રાજ્યભરમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. ગરમીથી લોકો શેકાઈ રહ્યા છે અને કામ સિવાય પણ હવે ઘરની બહાર નીકળવા માટેનું પણ શહેરીજનો ટાળી રહ્યા છે. જ્યારે અમદાવાદમાં અત્યારે મેપ દ્વારા પણ જો પ્રયાસ કરીએ સમજવાનો તો ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન અમદાવાદ શહેરનું નોંધાઈ રહ્યું છે. કાળઝાળ ગરમીથી બચવા માટે પણ લોકો ઠંડા પીણાનો સહારો તો મોઢા ઉપર દુપટ્ટો બાંધીને લોકો અહીંયાથી નીકળી રહ્યા છે. એમની પાસેથી બી જાણીએ, આજે અમદાવાદમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે, કેટલી ગરમી પડી રહી છે, કેટલું હેરાન થવું પડી રહ્યું છે શહેરીજનોએ?
એટલી બધી ગરમી છે કે અમને દુપટ્ટા વગર બહાર નીકળવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે. ઇનફેક્ટ હેન્ડ ગ્લવ્સ નથી તો બી અત્યારે પ્રોબ્લેમ થાય છે.
જે પ્રકારે કાળઝાળ ગરમી પડી રહી છે, કેટલું હેરાન અને પરેશાન શહેરીજનો ના છૂટકે ઘરની બહાર નીકળવું પડે છે ત્યારે?
હા, તો નીકળવું પડે છે, પણ અત્યારે એની સાથે આ શેરડીનો રસ પીને અમે મેન્ટેન પણ રાખીએ છીએ પોતાને.
જરૂર, એટલે ઠંડા પીણાનો પણ સહારો છે તે શહેરીજનો લઈ રહ્યા છે. ચુમ્માલીસ ડિગ્રી તાપમાન અમદાવાદમાં નોંધાયું છે અને ઠંડા પીણાની સાથે રોડ રસ્તાઓ છે ત્યાં પણ સન્નાટાભર્યો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેનને કહીશ કે અહીંયાના જે રોડ રસ્તા છે તે બતાવવાનો પ્રયત્ન કરે અને શહેરમાં જે ગરમી પડી રહી છે તેનો નજારો છે તે પણ બતાવે, કારણ કે શહેરભરમાં જે ગરમીનો પ્રકોપ છે તેને લઈને રોડ રસ્તા છે તે પણ કેટલાક વિસ્તારમાં મૃગજળ સમાન બન્યા છે. જ્યારે અમદાવાદમાં પણ આ જ પ્રકારે જે ફોન દ્વારા, જે એપ્લિકેશન દ્વારા જે જોવા મળી રહ્યું છે કે ચુમ્માલીસ ડિગ્રી જેટલું તાપમાન અત્યારે બપોર સુધીમાં નોંધાયેલું જોવા છે તે મળી રહ્યું છે. ચુમ્માલીસ ડિગ્રી અમદાવાદ શહેરમાં, તો કેટલાક વિસ્તારમાં તેતાલીસ ડિગ્રી પણ નોંધાયું છે. અમદાવાદમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ કાળઝાળ ગરમીથી બચવા માટે ઘરની બહાર ન નીકળવા માટે અને ગરમીથી રાહત મળે તેવા પીણા પીવા માટે SandeshNews પણ શહેરીજનોને અપીલ છે તે કરી રહ્યું છે. તબીબોએ પણ જે પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે તેને લઈને પણ ગાઈડલાઈન છે.